જૂનાગઢના માળિયા હાટીનામાં સાંગાણી હોસ્પિટલના ડોક્ટર દ્વારા યોગ્ય સારવાર ન આપી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સાથે જ યોગ્ય સારવાર નહીં કરી ખોટા રૂપિયા લઈ લીધા હોવાનો પણ દર્દીના પિતાએ આક્ષેપ કર્યો છે. જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના સમઢિયાળા ગામના ચોવીસ વર્ષના અજય રાઠોડ નામના વ્યક્તિને કમળો થતા કેશોદ ખાતે આવેલી સાંગાણી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે ડોક્ટર સાંગાણી દ્વારા યોગ્ય સારવાર ના આપા ના આપી અને સારવારના નામે ખોટા રૂપિયા લઈ લીધા હતા તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. તેમજ જો અમે સાંગાણી હોસ્પિટલમાં વધુ દાખલ રહ્યા હોત તો અમારો દીકરો ખોવાનો વારો આવ્યો હોત તેવો દર્દીના પિતાના દર્દીના પિતા દ્વારા કહેવામાં આવ્યું હતું. જ્યારે આ આક્ષેપો સાથે પરિવાર દ્વારા ડોક્ટર સાંગાણી પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને પરિવારને ન્યાય મળે તેવું કહેવામાં આવ્યું.
હું મારો છોકરાને કમરાની તકલીફ હતી અને હું રાજેશ સાંગાણીમાં કેશોદ દાખલ કરેલ સો તારીખ ચોવીસ ચોવીસ તારીખે અને રિપોર્ટ બધા કરાવેલા અને રાજેશભાઈના કહેવા મુજબ મેં એડમિટ કરેલ કેશોદ અને પોતાની હોસ્પિટલમાં, સાંગાણી હોસ્પિટલ. અને પચીસ તારીખે રિપોર્ટ ફરી કરેલા પણ કોઈ રિઝલ્ટ મળેલું નહીં. છેલ્લે છવ્વીસ તારીખે રિપોર્ટ કરેલા અને છવ્વીસ તારીખે રિપોર્ટ નોર્મલ આવેલ. છોકરાની પરિસ્થિતિ ગંભીર થયેલી અને મેં સાહેબને મળેલ, સાહેબના પૂછપરછ કરેલ કે તમારા રિપોર્ટ નોર્મલ આવે અને છોકરાની પરિસ્થિતિ ડાઉન થતી જાય અને છોકરો સિરિયલ કન્ડિશનમાં આવેલો. એટલે મેં સાહેબને કીધું કે જો તમારાથી સારું ન થાય તો મને આગળ ચીઠી કરી દો અને બીજે દવાખાને એડમિટ કરાવો. એટલે રાજેશભાઈએ મને જુનાગઢની ચીઠી બનાવેલી અને હું મારા મનથી એમને rajkot પ્રાઇમ હોસ્પિટલમાં કે કે રાવતમાં છવ્વીસ તારીખે પાંચ વાગે દાખલ કરેલા અને કે કે રાવલના રિપોર્ટ મુજબ મારા છોકરાની પરિસ્થિતિ બહુ ગંભીર હોય એવું એમને જણાવેલું અને મને ત્યાં ચાર દિવસ દાખલ કરવાનું કહેલ. અને પેલા કે કે રાવતે જે રિપોર્ટ કરેલા તેમાં રાજેશભાઈ સાંગાણીના રિપોર્ટ ખોટા અને ડિગ્રી વગરના ડોક્ટર હોય એવું સાબિત થાય.
એને ચોવીસ તારીખે અમે સાંગાણી હોસ્પિટલમાં કેશોદ એડમિટ કરેલા. ત્યાંથી અમને ચોવીસ, પચીસ, છવ્વીસ અમને એડમિટ રાખ્યા. ત્યાંથી અમને ચિઠ્ઠી લખી દીધી કે તમે જુનાગઢ હોસ્પિટલમાં તમે આનો હોજરીનો રિપોર્ટ કરાવી આવો. છવ્વીસ તારીખે અમે હોજરીનો રિપોર્ટ કરાવવા માટે અમે નીકળ્યા ત્યારે એણે પોતાની સાંગાણી હોસ્પિટલની ફાઇલમાંથી પોતાના કેસ રિપોર્ટ અને પોતાના જે સોનોગ્રાફી રિપોર્ટ હતા એ બધા એને કાઢી લીધેલા અને અમને ત્યાંથી કોઈ પણ જાતની સારવારમાં અમને જે જોતું હતું એ સારવાર અમને મળી નથી. અમે અમારા રીતે જ અમે rajkot પ્રાઇમ હોસ્પિટલમાં એડમિટ થયા અને ત્યાંના ડૉક્ટર કે કે રાવલ સરે અમને કીધેલું કે તમારા આ સાંગાણી હોસ્પિટલના રિપોર્ટમાં તમારે એ કે કે બધા રિપોર્ટ ખોટા છે એ કે.
આ ભાઈની કે કે કન્ડિશન કે બહુ ક્રિટિકલ હતી કે તમે અહીંયા બે કલાક પહેલા ન પહોંચ્યા કે તો આ ભાઈને કે કે વધારે પૂરતી કે કે અહીંયા હોસ્પિટલમાં એડમિટ કરવા પડે. હું તંત્ર પાસે એટલી જ અપીલ કરું છું કે અમને આ સાંગાણી હોસ્પિટલના જે સર છે આપણે એની પાસેથી અમને પૂરતો ન્યાય મળે અને તંત્ર અમારી અપીલ સ્વીકારી અને આવા ડોક્ટરોને જે ડિગ્રી વગરના છે એને પૂરતો પ્રમાણમાં એને જે કાર્યવાહી થવાની હોય કાર્યવાહી થાય.